નમસ્કાર મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છે 8મું પગાર પંચ જે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે તેના વિશે. તો પગાર પંચ એટલે શું, કોને કેટલો પગાર વધારો થશે, ક્યારથી અમલમાં આવશે, આ બધે જ મુદ્દાનો સમાવેશ મેં આ એક જ વિડીયોમાં કર્યો છે. તો આપ સૌને વિનંતી છે કે વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા, જેથી કરીને પગાર પંચને લગતી બધી જ માહિતી આપને મળી શકે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ નવા માહિતીવાળા અથવા તો ભરતી રિલેટેડ વિડીયો સૌપ્રથમ આપ સુધી. પગાર પંચની સૌપ્રથમ આપણે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, આ મહિના સુધીમાં આવી શકે છે 8મું પગાર પંચ. સરકાર દ્વારા પગાર પંચ જે છે તે મંજૂર તો કરવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી અમલમાં આવ્યું નથી. એટલે કે મોટાભાગના સરકારી કર્મચારીઓ હવે ક્યારે કેન્દ્રની મોદી સરકાર 8મું પગાર પંચ લાવે છે તેની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હવે તે રાહ જોવાની પૂરી થઈ, કારણ કે પગાર પંચ જે છે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. હવે કમિશન સેલરી હાઇક એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં 8મા પગાર પંચની રચનાને મંજૂર કરવામાં આવી છે. આ પગાર પંચ વર્ષ 2026 સુધીમાં તેનો અહેવાલ સુપરત કરાશે. પગાર પંચ સામાન્ય રીતે દર 10 વર્ષે રચાય છે. છેલ્લા પગાર પંચની રચના 2014માં કરવામાં આવી હતી અને તેની ભલામણો 2016માંથી લાગુ કરવામાં આવેલી હતી. એટલે કે આ વર્ષે પગાર પંચ મંજૂર કરવામાં આવ્યું છે, એટલે 2026 એટલે કે આવતા વર્ષમાં જે છે આનો અમલ થઈ શકે છે એવું પણ કહેવાઈ રહ્યું છે. ત્યાર પછી જોઈએ તો પગાર પંચ છે શું? પગાર પંચ એક ઉચ્ચ સ્તરીય સમિતિ છે જેની રચના કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય એ નક્કી કરવાનો છે કે આર્થિક પરિસ્થિતિ અનુસાર કર્મચારીઓના સન્માન સાથે જીવવા માટે યોગ્ય પગાર મેળવવો જોઈએ. તે સરકારી કર્મચારીઓના આર્થિક કલ્યાણ માટે સુધારાની ભલામણ કરે છે, જેમાં કર્મચારી કલ્યાણ અને નીતિનો વગેરે જ મળી ભથ્થું મળી રહે, તો પગાર વધારવા માટેનો હોય છે. તો પગાર પંચની રચના અને કાર્યકાળ. પગાર પંચ સામાન્ય રીતે દર 10 વર્ષે એકવાર રચવામાં આવે છે, પરંતુ આ કોઈ જરૂરી નિયમ નથી. એટલે કે 10 વર્ષે જ થાય તેનું કાંઈ જરૂર નથી. જો મોંઘવારી આવે તો 5 વર્ષમાં પણ પગાર પંચની રચના કરી મંજૂર કરીને અમલ કરી શકે છે સરકાર. તે સરકારના હાથમાં હોય છે. તેના વડાપ્રધાન, ન્યાયાધીશ અથવા અન્ય ઉચ્ચ કક્ષાના અધિકારી હોય છે, જે લોકો આ જે પગાર પંચની રચના કરે છે એ લોકો હોય છે. પરંતુ એવું ફિક્સ નથી કે દર 10 વર્ષે જ આવે, પરંતુ જો મોંઘવારી વધી ગઈ હોય તો તે 5 વર્ષમાં પણ લાવી શકે. કોને લાભ નહીં મળે? તો સાતમા પગાર પંચ મુજબ નાગરિક સેવાઓના દાયકામાં આવતા તે તમામ કર્મચારીઓ જેઓ કે દેશના સંકલિત ભંડારોમાંથી પગાર મેળવે છે તેઓ પગાર પંચના દાયરામાં આવે છે. જ્યારે જાહેર ક્ષેત્રના ઉપક્રમો, પીએસયુ, સ્વતંત્ર સંસ્થાઓ અને ગ્રામીણ ડાક સેવકોના કર્મચારીઓ પગાર પંચના દાયરામાં આવતા નથી. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો જેવા કેટલાક વિશેષ કર્મચારીઓ પણ પગાર પંચના કાર્યક્ષેત્રની બહાર રહે છે. તેમના પગાર અને ભથ્થાનો અલગ નિયમ અને કાયદો લાગુ પડે છે. એટલા જે પોસ્ટ છે તે પગાર પંચના દાયરામાં નથી આવતા, તેના માટે જે પગાર વધારો છે અલગથી રજૂ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો પગાર પંચ વધારવાનો ફોર્મ્યુલા. તો પગાર પંચ કર્મચારીનો પગાર વધારો કરવા માટે ઘણા પાસાઓને ધ્યાનમાં લે છે. તો એમાં પાસાઓની વાત કરીએ, ફુગાવો દર છે, અર્થવ્યવસ્થાની સ્થિતિ છે, કર્મચારીઓની કામગીરી છે, બજાર પગાર એટલે બજાર પગારમાં જે ખાનગી કંપનીઓ જેટલો પગાર આપે છે તેની સરખામણીમાં જે છે સરકાર પગાર પૂરો પાડતી હોય છે. ત્યાર પછી પગાર પંચ ફુગાવાના પણ ધ્યાનમાં લેવામાં આવે છે. સરકાર દેશની નાણાકીય સ્થિતિ પણ ધ્યાનમાં રાખે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો છે પગાર પંચના ભલામણના કારણો. તો કર્મચારીઓના હાલના પગાર વધારો છે, પેન્શન યોજનામાં સુધારો કરવાનો છે, ભથ્થામાં વધારો કરવો છે એટલે કે રહેણાંક, પરિવહન, તબીબી વગેરેમાં, કામ કરવાની પરિસ્થિતિઓમાં સુધારો કરવા માટે, નવા કર્મચારીઓ માટે ભરતી પ્રક્રિયા અને પગાર માળખામાં સુધારો કરવા માટે, કર્મચારીઓ માટે તાલીમ કાર્યક્રમની ભલામણો કરવા માટે જે છે પગાર પંચની ભલામણ કરવામાં આવે છે. આ તો ઘણા પ્રકારના જે કારણો હોય છે જેથી કરીને સરકારને પગાર પંચ રચી અમલ મંજૂર કરી અને અમલમાં લાવવો પડશે. ત્યારબાદ આપણે મહત્ત્વની વાત જોઈ લઈએ કે કયા પોસ્ટ ઉપર કેટલો પગાર વધારો કરવામાં આવી રહ્યો છે. પટ્ટાવાળા છે, સફાઈ કામદારો છે, તેમાં 18,000થી 21,000 પગાર થશે, 19થી 23 છે. તમે બધો જ અહેવાલ જોઈ શકો છો. આ સરકારી નોટિસ પરથી આપણને મેળવવામાં આવ્યું છે કે આ પ્રમાણે જે છે વધારો થઈ શકે તેવી સંભાવના છે. આ 100એ 100% નથી, પરંતુ 99% જેટલી સંભાવના છે તે આ રીતે જે છે સરકાર પગાર વધારો કરી અને પગાર પંચને અમલમાં લાવી શકે છે. તો તમે બધી જ વિડીયોમાં માહિતી જોઈ છે, સ્કીપ નહીં કરી હોય તો તમને મોટાભાગની માહિતી છે મેં એક જ વિડીયોમાં કવર કરી છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે DWARKESH ONLINEની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી પર આ વીડિયો શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને તેને પણ બધી જ માહિતી સમયસર મળી રહે. તો મળીએ હવે નવા વિડીયોમાં.